મારા પાટણની બધે ચર્ચા.
પોપટલાલ, શું કરો હલે?
હા, બસ આ ખાઈને હવે આડોડો પડતો હતો. આવો તમે ભલા ભૂલા પડ્યા આજ.
આજ કો પોપટલાલ ના ઘેર જતા હું ભેગો થતા હું.
એવું એમ બેહો,
હા હા,
પાણી વાણી પીવો.
પોણી હારું હારું લાવો.
ભા ભલા વળો
આ મારા પોપટલાલ કી મું ખાઈને આ ડોડી પડ્યો. લો, આ મારા તો ખાવાનું શીખર ઠેકાણું પડતું જ નહીં. આ બધા હું એ પેલા ધુડિયા જોડે ગયો તો ધુડિયાવાળી ચાર પૂળો કરતો હતો, એ કે ખાઈને હું ચાર પૂળો કરવા આવ્યો. મારે તો આ ખાવાનું તો ચોય કે તો ચો ઠેકો પડ્યો નહીં. ભૂખે એવી લાગી છે,
લો, પેટમાં દુખાવું?
લાવ. પેટમાં નહીં દુખતું.
હા,
આ હું ગેસ થઈ
ગેસ થઈ ગયો. હા હા, ગેસ તો હતા હાચું. મને વચ્ચે કાલે એવો ગેસ થઈ ગયો હતો ને તે ડબલે જાય દોડી તૂટી ગયો તો બોલો.
ગયું. હમ પણ અમારે એકલા આ એકલા માણસ હોય ને એટલે તકલીફ પડે પોપટલાલ.
હા, બરાબર બરાબર.
હા, એટલે કોઈક સાથ આલનારું હોય ને તો સારું રહે.
હા, એ સાચું.
હા, એટલે હું શું કહેતો હતો, હું તમે ભેગો થવા આવ્યો હતો.
હા, બોલો બોલો બોલો.
આ તમારા ભાઈએ પેલા વિવાહની તમને વાત કરી કે ના કરી કોઈ?
વિવાની એમ સની
હા, તમારા ભાઈ લગનિયા લઈને કોક એમના છોકરાની?
છોકરાની એમ?
હા,
ના, આપણા કોઈ સમાચાર આયા નહીં.
એટલે આ કાલ કાલની પમદાર તો મુહૂર્ત ઘટાડવા જઈ.
કાલની પમદા છે ના, અમે તો બોલતા નહીં એટલે.
હા, તમને નહીં ખબર? એટલે હું તો પણ હું તો ગમે તેવું હોય તો ભાઈ તો ભાઈ તો પેલો આવે કે ના આવે?
આવા આવા પણ અમે બોલતા નહીં ને બા, અમે લડેલા નહીં. તમે ચી ખબર?
એટલે હા, લડેલા છો, પણ એ તો હવે ઝડપી આ લગન ઝડપી લઈ એમ.
હા, ઝડપી લે.
ઓહો, મુહૂર્ત ઘટાડવા જઈ અને તાત્કાલિક અરે લગન લઈ આવી.
પૈસા પૈસા જોઈ કરી લાયા
પૈસા તો ઘણા છે એમ જોડે.
એવું છે એમ?
તો એ સાપણ કે કેટલા વર્ષથી સાપણ રહી તો રૂપિયા ભેગા કર્યા જ હશે કે?
એ સાચું પાહું.
હા,
પેલા પા પાકી જમીન વાવી ને પાહી.
ઓહો, અને તમને કે તમને નહીં કીધું?
ના, આપણા નહીં, આપણા જોડે આયા નહીં.
હા, એ છે હું તો ભાઈને કીધું હોય છે એના.
આ તો તમે આઈ કીધું ઈ. ઓવો ના ના, કેમ કે મારી જોડે ઝઘડો કરી છે ને તારના હજુથી આયા નહીં.
હા, એવું છે એમ.
વચ્ચે મારે એટલે વળી છોકરાને છોડીને જેમ હતી તે વચ્ચે કહેવાય આવ્યું હતું તમારા જેવા હંગાત.
હા, કેવડાવી દીધું. હા હા,
તે વળી પાવરમાં પાવરમાં ચો આયા હતા વળી?
નતા આયા?
નતા આયા.
હા, તો પછી હવે તમે આ વયેલા લગન એમ જાહો છો, હા લાગશો તમને કેવા આવશે જ
તો ના જઈએ ને અમે. એક કેવા આવી કે ના આવે, આપણે જવું નહીં, કેમ કે આપણા વખતે આયા નતા.
નહીં.
નહીં આયા.
બરોબર, તો એને કેવું લાગે કે આ વધારાનો હતો તે દોડે આવ્યો.
હા હા, અને મફતનું ખાવાનું છે કે ખાવા ધોડ્યો આવ્યો.
ખાવા તો ખાવાનું, પણ એને કેવું લાગે કે આ કે જો હું ના જો હવે પડતે એ આવ્યો, એ કોઈ મારા કરતા એ મોટો નહીં કોઈ.
હા ના, તમે પોપટલાલ મોટા હોય યાર, તમારા ફાન તો કેટલું હોય યાર તાણે નહીં તો રેસ આપરો.
તો હા, આપણે મજૂરી કરીએ ને એ
હા તો મજૂરી કરો હો પોપટલાલ તમે.
એટલે.
એટલે હાડો તાણ હું હવે જવું.
હા
અને શું કીધું ખબર હે?
હા,
ખાવાનું કોઈ પડ્યું કટકો રોટલો?
ખાવાનું તો હાલ જ હું ખાઈ રહ્યો અને તો એક અડધો રોટલો વધ્યો તો તે હાલ પેલું કૂતરું બેઠું તો કહીએ મેં કૂતરાને નાખી દીધું.
હા હા,
બોલો,
એ બધું પટી ગયું.
હાલ ઉપર ગેસી કે કે મારા કે વાહન કહે ડોહા કે તો હું કહેતા હું વાહન કહે વળે થઈ જાય બધું યાર.
આહો,
તો હું એ ખાઈ ને પેલો કટકો રોટલો પડ્યો તો કૂતરાને નાખી અને હવે આડો પડતો હતો. કે તારે ચા બા વેલું?
ના ના, ચા નહીં પીવી પોપટલાલ, ના ચા નહીં પીવી.
હા ના, આ તો તમને આ મહત્વ એટલે કેવું પડે, મારે તો ઓગણે આવી મહેમાન
મોડ તો તમારે મારે તો ખાવું જ તું બસ, બીજું કોઈ કરવું નહીં.
એવું છે, મારે હજુ નતું કોઈ.
ઘેર રોજુ ને હું આવ્યો તો મુકું ધુરાપાન ઘેર જતા હો અને ભેગો થતા ઉનાળી કોઈ ભાઈ બને તેડી કટકો રોટલો મળે તો ખાતા.
હા
એ ચમ કે રાંધવાના કટલા બટલા કોણ કરે પાછું?
હમ
અને હું એકલો નહીં.
એ સાચી વાત. પણ હું કહું, તમારા આ છોકરા છોકરાનો વળ પડી તો તમારું તો ગોઠવીનું ડોશીનું લાવો, તમારું ઘરનું હેડી જાય.
એટલે આ મેં હરખાઈ વાત કર, હરખાઈ હું એ કહેવા જ કરતો હતો, પણ હરખાઈ કહું હેડ તું મારે ઘેર ચા પાણી કરાવું, પણ હરખાઈ જોડે હું વાત લેવા કરતો, પણ હરખાઈ રહ્યો ને મારો શું ના અડે આલ્યો.
હા
બોલો,
વાય કોણ મરવાય થયું?
હરખો હરખો થયો, તમને નહીં ખબર?
હા ખો છો એમ? ઓહો હો હો, ના આપણને ખબર.
તાર તમે તો શીખે શી દુનિયામાં જીવો છો.
આપણા ભાઈ જો તમારા જેવા કોક આવી સમાચાર આલી તો વળી એ લીએ.
હા સારું તો લગન એમ જજો પાછા.
એ તમે જી આવજો.
અરે તમે નહીં આવો?
ના એ હારું તો હો.
સારું સારું હેડો.
ઓહો, થોડા તો કેવા ઊંઘ્યા, કોઈ મન માથે નહીં. આ મહિનાની વાર હે. જગાડીને કેવું પડશે હોવાની. થોડા
હમ લાવો હરખે. ઓહો, આ
હું જ છું આખો દાડી.
અલ્યા થાચો તો મુકલા ઘડીક આડોળે થવું
હું આડોળો છો, કોઈ સગવડ કરી કે નહીં પૈસા પૈસાની?
તો પૈસાની સગવડ તો થઈ ગઈ છે, ચિંતા ના કરશો તમે. શું
ખાલી થઈ ગઈ થઈ ગઈ ના કરતા ભાઈ, છેલ્લે જતા પાછું ઘોડું અવળું ના દોડાય એવું રાખજો.
ના ના તમે બેઠા, મારે શું ચિંતા હોય?
તમે બેઠા હું તમને દસ હજાર ટેકો કરે, બીજું કેટલું ધા મારતી.
એટલે તે દાડે તો કહેતા હતા કે હું ટેકો અડધો કર્યો.
એટલે પાંચ પચીસ એટલે દસ હજાર જ હોય, પછી પાંચ લાખ તમારો ખર્ચો હોય, પાંચ પાંચ લાખ તો ના કરો ને.
એ વાત સાચી મારી બી,
રાણી
તો કોક તો કરવું જ પડશે. શું કરીશું હવે?
તમે તમારા ભાઈ પાણ એક વખત ઓટો મારતા હો, બીજા બે ત્રણ જણા પૂછો.
ના ના ભાઈ તો આપણે ઊંધાયા કરે છે, જવું ખરી, પણ ભાઈ મારો બેટો કોક ઊંધાયા કરે તો મને એ બીક છે, બીજું કઈ
એટલે કોઈ ઊંધાયા ના કરે, એક જણા લઈને જો હંગાત.
એવું કરું.
તાણી
ના ના એવું કરું હેડો ને તો પેલા જીતુ લઈ જવું ચાલે, પેલા જીતુ વઢાન
હા, એ વધારે લઈ જો, એ રહ્યો કરિયાલ છે ખરી તમને.
એમ.
હવ
આમ હીરો શું પેલો છે ને થોડો આગા પાછી વાળો, એટલે આપણો ઓળ પર.
હા હા, ડબલ ઢોલ ડબલ ઢોલકી કહેવાય ને હીરો કરી દે.
હા હા, હીરો ડબલ કરે, જબર કરે હીરો.
હા
મને હમણાં ભેળો થયો હતો, મેં કીધું તું માં આપણે જબર બોલતો હતો, તમે બે દાડા પહી દો.
હા, શું કહેતો હતો?
ત્યાં મને કે ભેંસો વેચી માર, હું ઓછી ભેંસો વેચવા લાવ્યો છું.
ના વેકાય તાણી, એ તો આપણું ખાતું ધન કહેવાય.
હે તો આપણે દૂધ શું ખાવાનું, મહેમાનને ચા પાણી કરવાનું. હા હા
હા, પંદર દાડે પંદર દાડે પગાર ના આવે દૂધનો.
હા હા, તમે જમીન હમણાં હારી રાખી છે,
હા, જમીન રાશી હે
મારા ભાઈને પડી વેસાવરી છે જોડે રહીને જ.
વેકાઈ દઈએ. તમે તાર કરો કોક કટલો કરો, વાવડો બાવડો પડ્યો ને એ વાવી એટલી ગા કે વાવી એ વાવડાનો ભાગ તો માગો કે મત વાવડો વાવો કે વાવડાનો ભાગ તો આલો.
હા હા, એ તો બધું કરવું જ છે મારે. કોણ?
હા, જીતુ ખાન લઈને જો તમે
ના ના, હું જવું હેડો ને તાર.
હો, ઉતાવળ કરજો પછી આવી ધોઈ ના રહ્યા તા.
ઓય હા, હું તો ના ના ઊંચી નારો હાલ જ હમણાં નીકળું છું, હાલ જ. એમાં શું વળી હવે.
હારું હેડો તાણી હો.
હા સારું, બેહો રોટલા બોટલા ખાવા જોડે બનાવરાવું.
ના ના, હવે પછી રોટલા જ થી મહિના ચેડે.
હા હા બેટા, હવે મારે જવું જ પડશે. પેલા જીત્યાને ચેક ગોતવો પડશે મારે, અને એને લઈને જ જવું છે. કો કરતા હીરો ઠાકો પાડી આલે. હવે જવું જ પડશે. જીતુ કાકા, તમે આડો કરો છો, લો માણસો ભાળીને આડો કરો તમે તો.
હા માણસો ભાઈ નાટા નહીં કરતો માર ભાઈ.
તો
આ ગાવડા પી જાય મોય એટલે ના હવે જાતો તો હું પેલા થોડા કોમમાં.
હા, કોમમાં જતા હેડો, મારે થોડું કોમ છે તો આપણે આવીએ.
શું આગળ
હા, મારા ભાઈ ઘેર જવું.
તે તમારા ભાઈ ઘેર જવું તો તમે જતા હો.
ના ના, તમારું થોડું કોમ છે એટલે કહું હેડો ને.
એટલે પણ મારે યાર અભી
અરે પછી કરજો તમારું કોમ. શું તમે તારે હેડો જ, ખાલી કોમ કેવું છે ખબર છે તમને? ખબર નહીં યાર.
શું કોમ હો પણ?
પેલા છોકરાને વિવાહ લીધા છે ને એટલે મારે થોડા પૈસા જુએ છે, એટલે કોક કરું ને યાર.
હા પણ પૈસા તો તમે તો યાર જેટલા માગો યાર માર પણ આપણો સીટ તો પછી મારથી ટેકો
તમારા જોડે નહીં લેવા, એટલે તમારા જોડે એક રૂપિયો નહીં લેવો, મારે તો મારા ભાઈ જોડે જ જવું છે.
પણ જમીન નું નહીં રહું. હા
અરે તમારે તમે હંગાત ચમ લીધા છે મેં તો પછી એટલે તમે હેડોનો મગજ ખાધા વગર શું?
એ જમીન માટે એમ તો માર નહીં આબુ હો ભાઈ. એટલે પણ નહીં આબુ મારે યાર, તમે જમીન રાખો વચ્ચે તો મારે યાર
એટલે એટલે તમને આમ તમે ખાલી હેડો મારા હંગાત મજા આવશે શું?
તો ચેવી મજા આવશે.
એટલે અમારે બે ભાઈઓનો રાગ કરવાનો તો પછી તાર બીજું જ શું છે?
એવું હોય એમ? આ તો આ તો આ મજા જ આબાની જ છે પછી તો.
ઓય બે ભાઈને રાગ થાય તો વળી સારું આમ ઓછું.
ના ના સૌથી સારું યાર.
અને મારો છોકરો પરણી જાય પાહો.
તમારો છોકરો પરણી જાય ને તમારે તો બે જણા હું કે બોલ્યા ચાલી આમ બોલી ચાલી એમ તમે એટલે બે સમાજમાં બેસી કો.
હા હા, એટલે આમાં શું પાછું ખબર છે?
હા
જો એ જમીન ને બમીન બધું લઈને બેઠો છે, હે બધું લઈને બેઠો જ છે કોણ.
હા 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 ઓવે
તે મારા છોકરાને વિવાહ છે, પાંચ પચીસ રૂપિયા જુએ છે, હું વળી એની જોડે થોડા માજી લ્યો.
અને માગીએ કે આપણે ચમ કે આપણો ભાઈ છે પોતાનો ચમ તો પછી
હા હા હા, આપણે થોડો તો હક લેવો પડે કે ના લેવો પડે?
ના ના લેવો પડે. વાત સાચી છે, વાત સાચી છે.
હે આપણે બીજું કોઈ જોઈતું નહીં.
સારું સારું તમે આગળ છો ને.
તમારી મજા તો હું ઈકણ કાઢું. લ્યો હડો.
હા આવી ગયું જો.
આવી ગયો. હા, તમારે તો હું મજા લેવરાવું છું હમણાં, કેમ કે હું વાઢો ફરવું તો તમને ચોય હું તમારા છોકરાને હું પરણાવ્યું.
હેડો આવી ગયું.
આવી ગયો.
હા
સારું સારું. પોપટલાલ એ આવજો હમણાં.
હા હે આવો, બેહો,
હા
ચમ હા આવો.
આવો. શું કહો?
લ્યો તમે બેહો.
આવો, બેહો બેહો. ના ના, બેહો બેહો તમે.
સારું બેહો ધુડાભા, બેહો તમે બેહો, તમે બેહો બેહો.
શું કહો? બેહો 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 તમે.
કોમ અમાર બેહો.
આવો.
હા
હવે તો વાસી એવું શું દેખાય બાહુ.
ઓ તમારે તો પાછી ઉંમર થઈ ગઈ ને તમારા હવે રૂપિયા વધારે લાગ્યા છે ને એટલે હતા નહીં.
ના ના, આ મોતે નતા ઉતારે હમણાં.
હો તમે દવાખાને કોક દાખલ થયા હતા નહીં?
બોલો, શું કામ હતું તમે? આ
આ ધુડાભાને જરૂર પડી છે તમારે,
હા બરોબર.
એટલે
તે શું કરું હું?
ટેકો કરવાનો છે.
હું એમાં શેનો ટેકો કરું?
એટલે તમારે ભાઈ છે,
તે ભાઈએ તે મને તો કોઈ બધું કરતી વખત મેં પૂછ્યું તે ભાઈ હવે ટેકો કરું મૂકો.
વાત સાચી છે, પણ એને શું હોય જુઓ, એમને એમને શું કર્યું ખબર હે?
હા હા
મુહૂર્ત પેલા જોવા ગયા, ગોળ ખાવા ગયા, પછી અડી આ શું કહેવાય મુહૂર્ત ઘટાવા ગયા, તોય તમને કીધું નહીં.
નહીં
અને હવે તમને કહેવા આયા.
તો હું સાઈ ટેકો કરું તાર મને કહેવાય હવે કો.
પોપટલાલ તમારે તો હમણાં દવાખાને હતા ને, મોતિયા ઉતરાયા હતા એટલે.
હા ઓ હમણાં નતો બે દા રહ્યો દવાખાને, તમે તો આયા નતા બા.
ઓહો ઓહો. ના ના પોપટલાલ, પણ ના તો હમણાં હું ભેગો થવા આવ્યો તો મન.
હમણાં ભેગા થઈને ગયા એટલે કહું હું હાલ ના છે બહાર આયા તમે.
અલ્યા મને તો આ ધુડા ભાઈ કીધું તું કે હેડજી કે જીત્યા કે કોમ હોય કે તમારા ભાઈને ભેગું થવા જાવ.
હા
હું સારું, હું આપણા હારા હાથ નાખીએ અતાણ પછી ખરાબ તો છે, આપણે જાતા નહીં.
સાચું સાચું. તમે હારા વાત નાખો પણ તમારા કોઈ નાખતું નહીં ને.
વાત સાચી અમારું છું. અને હું કહેતો તો ધુડાભાને તમારી જરૂર પડી છે પછી પોત પછીની.
હા શું જરૂર પડી હતી? પોચ પચી મારા જોડે ચો હી.
અને વાત કહું, જુઓ તમને હગઈ હતી, આપણું આ જોવા ગયા ને મુહૂર્ત ઘટાયું એ બધું તમને કીધું કોઈ કોઈ?
હા મુહૂર્ત. હા કશું કીધું નહીં. આ તમારા જેવા આયા એમ કઈ મને
અને તોય છતાંય મન લઈને આવ્યા મને કે તમે હોય કહેજો એમ.
જેવા આયા તો ઓછો કમ હું મરી જવાનો એમ તો ચોકો હું રસ્તામાં પડે તો હરતો થઈ જાય.
હા તે હું હવે તમે એક કોમ તમે એક કોમ કરો, એ અમે તમે તમારી રીતે કહી દો.
હું તો એમ નહીં કહેવાનો, તમે તમારી રીતે કહી દો.
હા
હું તો એને મોઢું ઉઘરાવા માંગતો નહીં.
નહીં એમ
કેમ કે એ મારા વગડા પણ માતાની શકલે જોવી નથી.
એવું છે એમ.
હા તો તમારી રીતે તમારે જે કહી દો કે એના જોડે પૈસા નહીં કે તમે જો હી કરવા એ કરી દે.
સારું હળો. હા એ સારું હળો.
બરાબર.
આ ધુડા ભાવ હું શું કહું કે જુઓ આ પોપટલાલ છે ને પૈસા હાલવા ના પાડી હી ગયા, ના પાડી છે.
હા હા કીધું હાલવાનું પૈસા? ચા શું કીધું?
એના એમ કહી કે જુઓ મને કે વિવમ આ બધું જે કર્યું ને એ વખત મને બોલાયો નહીં, તો હવે કે ચમ પૈસા લેવા મારી જોડે આવ્યો એમ કે.
એમ કે છે એટલે પૈસા તો હાલશે, તો શું કરું કહો?
ઓહો, પણ તમારી એ ભૂલ કહેવાય તાણી. જુઓ તમે આ છોકરાને વાત કહું, તમે વાત તો આપો.
તમે કોઈ એમ કરું બોલો. હા
જુઓ તમારા પેલો વીઘો પડ્યો ને બે ભાગે, બે ભાગલા કહેવાય, એ એ વેચીને તમે તારે અલગથી લઈ લો.
હા હોય બે ભાગલા અમાર તો એવું કરું એમ હાલશે ભાગ.
હા, ભાગ તો હાલશી જ પછી વેચવા કાઢશો તો.
એવું મારે તો વેચી જ મારું છે, છોકરો હઠાટ પૈણી જાય ને એવું જ કરવું.
આ બસ તાણ હું તો એમ જ કહું તાણ, તમે તાર બાર બાર કાટલા કરી અને વેચી મારો.
હા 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 અમે હરખાઈની જમીન લે જ છે અને હગું કરાવ્યું છે મારા છોકરાનું.
હમ લે જ છે, હા કઈ કરાવ્યું છે. અને તમે તારે એવું જ વેચવી ના હોય ને તો એના પર પૈસા લઈ લો અને પછી આ લેવાના.
હા હા ના ના ભાઈ એવું કરું એમાં શું વળી?
હા, જેમ કે પેલું આપણે એમને મૂડીનું વ્યાજ નહીં અને આપણે જમીનનો ગહારો નહીં, એ રીતનું.
હા કારો નહીં એવું કરું ને સારું તો તમે વાત કરજો, તમે થોડી શું કહે છે?
હા, એવું કરો. પોપટલાલ એ રહ્યા શું કઈ ખબર હે?
હા હા
પેલો તમારે બે નહીં વીઘો પડ્યો પેલો આપણે ઘડિયા ઘડિયાનો બે ભાગોમાં શું કહેવાય ને, હા ડોશીનો વાવડો એ રે વેચવાનું કહી.
ઉવ્વ ઉવ્વ ડોશીનો વાવડો પડ્યો ને. હા વેચવાનું કે એમ એ જોર આવી ગયા ને
હા, પણ એ તો યાર વાત તો થાય કે એમ નહીં,
હક થાય તે હક ચાન થાય,
ચમ ના થાય?
હાલ તો થાય ભાગ પડે ત્યાં હક થાય એનો.
હા તે પણ એ તો વેચવા કાઢી કે મારા પાસે પૈસા નહીં એટલે મારા હવે છોકરાને પરણાવત ખરી કે નહીં?
તો પરિણામ તો લાવા મજૂરી નહીં કરતો, તેમ જબરી જમીન વાવે હે ભેંસો હી તેમ પૈસા નહીં. અને આ પૈસાની જરૂર પડી આમ એમ કે આખો દાડી બસ હોજ પડે એટલે દારૂ ઘૂઘરા જેવો થઈને પડ્યો હોય.
અને પાછું પોપટલાલ ઓમાં શું થાય ખબર?
હા
જુઓ ભેંસો તો પોચ લઈને ફરો, હવે પોચ ભેંસો વેચી મારે તો પચાસ પચાસ હજારના ગણવા જઈએ તો અઢી લાખ રૂપિયા થાય કે ના થાય?
થાય
હા, હવે એ અઢી લાખ રૂપિયા થાય તો છોકરાને રોજ રોજ ધૂમધામથી થઈ ગયા.
વિવો હાલ થઈ જાય. હું કદાચ હાલ વીઘો આવડો ડોશીનો વીઘા વેવકા ફાટું બરાબર, પણ એક નંબરનો શરીર દારૂડિયો બરાબર.
હા હા,
અને દારૂડી દારૂડી પણ હંગાતે એ તો કાઢા તો પૈસા હાથમાં આવે તો ચાલે રહેતો નહીં, જુગાર રમાઈ ના જાય બરાબર.
જુગારીઓ એ સપાહો
આ તો આજને પણ કાલ ચેરે છોકરો નહીં જોવાનું કહો.
નહીં જોવાનું. હા વાત સાચી. હા હોવા,
હા હાલ હવે પૈણા છે એને ખબર પડશે કે ચીના પૈણાવે છોકરો.
હા વાત સાચી છે.
આમ મોટા ભાઈને ગણતો નહીં, કોઈક વ્યવહાર વ્યવહારમાં કશું ગણતો નહીં.
આમ ગણતો નહીં
જો હવે પૈસાની જરૂર પડે એટલે આયા દોડે એમાં જોડે.
ના. હાર તો હવે તમે તમારી રીતે કહો તાન, બીજું શું કહું હું તો? હવે હું તો આ બે વચ્ચે હોળી વચ્ચે હોપારી થઈને ઉભો રહેવું.
મા હું શું કહું કહો, મારે તો કશું કેવું નહીં, મારે તો વીઘો હાલવો નહીં.
હા, તમારે વીઘો હાલવો જ નહીં.
ના
એટલે ધુરાભા, અલ્યા ના પાડી હી યાર, શું કરું કે વીઘો તાણ પછી.
હા હાલવાનું કીધું. એટલે તમે તો શું શું કરો કોઈ સમજણ પડતી ને હંગાસી બદલ લાયા તમે તો.
અલ્યા પણ હું કહું તો હું હું યાર તમને હવે હું હોળી વચ્ચે નારિયેળ પેલું હોપારી થઈને ઉભો રહ્યો હું.
તમે કોઈ હુડી વચ્ચે ઉપાડી નહીં આવી,
આ તો હોળી વચ્ચે જ હોપારી હે કે મારી?
તમે ખાટલામાં બેઠા છો
અલ્યા પણ એ રીતનું જ થયું એમ.
વાત કરો છો એ રીતનું થયું ભાઈ. તમે તો લાયા, હું એક તો નેટ ને મૂકો હારા છે જીતુ કાકો હારા છે એમ કરીને લાયો છું.
તાણ પછી પણ જીતુ કાકો તો હારા હી, પણ જીતુ કાકો તો બેને હાથ તમને લોકોને તો ભેગા કર્યા હી જ નહીં, બે નહીં બોલ્યા નહીં.
હા ભેળા જ કર્યા, પણ હજી મને આવો રોમ રોમે નહીં કર્યા.
એ તો ના કરો તમે, તમારા વ્યવહારથી તમે તમારા સ્વભાવ જોઈને તમે નહીં પૂરું કર્યું.
તમ ચમ
ત્યાર પછી તમે કોઈ બોલ્યા છો, તમે ઝઘડો ચમ?
હું તો કશું બોલ્યો નહીં. હવે મારી કૃષ્ણ ગીતા હોય તો બસ.
હા તો બે જણા ચમ ઝઘડ્યા હો તમે?
હા શીખર મારે શીખર એને શું હતું ખબર છે?
હા
અમે ચમ લડ્યા ખબર છે?
હા
હે મેં તે દાડે હગાનું કોત ના કોત એવું નહીં, પણ જે વખતે જમીન હતી ને એની જમીન છે ને એ જમીનમાં મેં કીધું એક વરસ તું વાય, એક વરસ હું વાવું.
હા હા ઓ ઓ હા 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 એ તો વ્યવહાર વાત, એ વ્યવહારની વાત.
હે કોઈ બીજું કોઈ ખોટું નતું કીધું.
હા હા
એટલે એ શું કે કે તું વેચી મારે તો, એટલે હું ઓછી કોઈ મારે વેચવા કર્યું, હું તો અવસર ટોણે વેચવા બેવું.
બસ એમને વિશ્વાસ નતો આવ્યો, તમારા પર વિશ્વાસ ના આવ્યો.
હા હા એમાં લડાણ કે તને કશું આલું ને એમ કરીને મન તો ધોયા મૂટેવાથી કાઢી મેલ્યો.
હા તો પણ તમારા સિવાય ના પછી મેં તમને વાત કરી કે નહીં કે જમીન આ રીતી વેચી માર, એ રીતના જ કરો. અને કહું આ ભાઈ તમને નહીં અડા હાલ.
એવું એમ?
હા
ના ના તમે બે શબ્દ હજી કોક કોક
એટલે પણ જેટલું કહેવાય ભાઈ. હા ધુડાભા
કોક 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 મેળવશે.
લડા પટ્ટીઓ તો નેકળતા મારે હવે થોડું કોમ બેકમાં હા તો નેકળવું.
ના ના નહીં પટ્ટી હજી ભાઈ, પટ્ટી નહીં, પેલો વીકો વેચવો છે આપણે.
સના ભાઈ ભાઈ કરવાનું નહીં હવે તો મારે વેકવી નહીં. તને સુખી કહું,
લો જો બસ.
મારે કોઈ પૈસાની ભૂખ નહીં, મારે કોઈ જરૂર નહીં.
ના ના માર તારે જરૂર નહીં, પણ મારો છોકરો પરણાવો છે, જરૂર છે, એનું શું કરો?
તે જરૂર હોય તો પૈડા કે પણ નહીં મજૂરી કરતો
મજૂરી તો ઘણી કરું પણ પૈસા ભેળા જ થતા નહીં.
ચમ ના થાય? ઓછું પીવા રાખે. હોજ બધા ઘૂઘરા જેવા થઈને બધા સમાચાર મળી મને.
અરે પેલી અરે પેલી ભેંસો ની ભેંસો વેચી નહીં યાર, તમે તાર વિવો કરજો. પોત ભેંસો પડી હી તાણી.
એ ભેંસો એની નહીં, પેલા શેઠિયા નહીં, કાઢશી એક લાત મારી બાર.
એવું હે, એવું સ
તો શું એની હી?
હારું હેડો તો અમે તો જઈએ તાણે હવે તાણે અમે શું કરવાના? અમે તો
મારા છોકરું એને કહી દઉં કે મારા વગણે આ જુઓ ને આ આવ્યો આવ્યો તમને કહી દઉં, એટલે પર લઈને આવતા ને એના ભેગો તમારે ટોગા ભાગી નાખી હું.
હા હા ના યાર પોપટલાલ આવું
લે ટોકા તું કના ભગવાન કે છે?
તારા તું તું કાને આવ્યો?
શેના ભાગે વાત કરે છે?
લડ્યા મારા વડે લડ્યા.
પૈસાની ગરજ પડી એટલે આવ્યો દોડે. કહું ચમ હું લાવ્યો તું?
મને તું શેના આટાનું કે માર તો નહીં લેવાનો કાયદેસરનો હક.
લે હાડો ધુડા, એ ધુડા, લે ભાઈ લડશો,
એ હક લેવાનો તે હું હતે ઓછું પીવા નાખી આખો દાડી. હવે હવે પગામાં એટલે પડી ખબર પડી
લડો લડો મારા છે તમે લડો.
લે પગમ તો વહુ નહીં આવશે
વાત કરે. અને ભાઈને એવા ગરજ પડી હવે દોડે આવ્યો.
તો ગરજ તો પડે ના પડે, ભાઈની ના પડે
પડે પડે મારે ના કે.
મારે છોકરાની છોકરાના છોકરાની જેમ હતી તાણી મેં બોલા કહેવડાવ્યું તું તો એ વખત ના આવ્યો, અભિમાનનો ભરેલો.
હા
અને હવે પૈસાની જરૂર પડી એટલે આવ્યો દોડી.
હા હવે સાચી હો.
તો કેવું પડે કે ના કેવું પડે વાત કરે છે.
તને તો કહેવડાયું
હું તો લયો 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 આમાં વખત
હાલ તને કટકો લગાય મળશે નહીં, તને છોકરું કહી દઉં. તારે વિવાહ કરવા કર ન કરવા દે, હું આબાનો વિવાહ મેં નહીં તારા,
હું
ઝઘડ્યા મારા વર્ષે ઝઘડ્યા.
હું તારા વિવાહ મેં આબાન નહીં.
હું તને ઉપાડી લઈ જાય ના છે ને પૈસાના જમીનનો હકેલો બધું કર્યો.
તું તું મારો ભાઈ નહીં, તું મારો ભાઈ હી જ નહીં. તને છોકરું કે તારો મારો વ્યવહાર હજ નહીં, તારો મારો વ્યવહાર કઈને કટ થઈ ગયો.
પણ
તને જાસી કાઢે ઘરની બહાર, તાનો તારો મારો વ્યવહાર કટ થઈ ગયો.
એટલે પોપટલાલ ધક્કા છે મારો પણ
તમારે ચોખ્ખું કહી દઉં આ આયા તમે ન કે હેલી પર આપણે હરખાઈ રહ્યા નહીં.
એટલે હું તો
નહીં કેમ? એ એ એ એ એ, એ, અલે, એ, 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 રવા દો.
મોટા મોટાની બોલચી દબાવે, મોટાની બોલચી દબાવે.
અલે, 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 આ, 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 અલે, ભાઈ પોપટલાલ, રવા દો, રવા દો ભાઈ.
અરે નહીં, એ મારા કરતા મોટો હોય,
એટલે નાના મોટા હવે તો ચો નાના મોટા નું યુદ્ધ છે મારા ભાઈ.
ના ના, તમે જીતુ કાકા સાઈડમાં રહો તો તમે તને હું આના ચશ્મા ફોડી નાખું હાલ.
મારું ગળું દબાવે. એટલે તું એ નહીં, તું તું મારું ગળું દબાઈને એમને બધું લઈ લેવું એમ ને,
લે
તો લઈ જ લ્યો, બધું લઈ
એટલે કે પટાડું
હું આ બથાઈ લેવું અને
બધું.
બધું બધા લેવું એટલે તું જાવ હઈ ધોકો કાઢ.
ઓહો ના ના એટલે ધુરાભાઈ હેડો તમે તમે હેડો.
આ વળી ધોકો લેવા જાય છે. વળી બે હું.
અલ્યા ધુરાભાઈ હેડો, એટલે પેલો છોડશે તો.